સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ કલેક્ટર કચેરી સભાખંડ, પાલનપુર ખાતે બનાસકાંઠાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દિશા બેઠકના અધ્યક્ષ અને સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે દિવાળી પછી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું કે કેન્દ્ર અને ગુજરાત સરકારશ્રીની તમામ યોજનાઓનો છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચે, લાભાર્થીઓને ઘર આંગણે જ વિવિધ સેવાઓનો લાભ મળે તથા વિશેષ ગ્રામ્ય કક્ષાએ વિવિધ વિકાસના કાર્યો થાય તે મુજબ સૌ કોઈ સાથે મળીને પ્રજાની સુખાકારી માટે વિકાસના કાર્યો કરવા જરૂરી છે. આ દિશા બેઠક સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત થયેલી કામગીરી બાબતે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જિલ્લા વહીવટીતંત્રની સારી કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. આ બેઠકમાં સાંસદશ્રીએ સરકારની વિવિધ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, જળ જીવન મિશન, અમૃત સરોવર યોજના, પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના, મનરેગા, આંગણવાડી સુધારણા પ્રોજેક્ટ તેમજ આરોગ્ય, શિક્ષણ સંબંધિત યોજનાઓની જિલ્લા સ્તરે થયેલી કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. આ યોજનાઓના લાભાર્થીઓ સુધી લાભ ઝડપી, પારદર્શક અને અસરકારક રીતે પહોંચે તે દિશામાં જરૂરી માર્ગદર્શન પણ અધિકારીશ્રીઓને આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.